જગતના તાત એવા સૌ ખેડૂત મિત્રોને મારા નમસ્કાર. આજે વાત કરીએ કે આજે ગુજરાતમાં વાતાવરણ કેવું રહેશે અને કયા કયા વિસ્તારમાં વરસાદ પડશે તેમજ ચોમાસું ક્યાં પહોંચ્યું. ગઈકાલે કહ્યા મુજબ ઘણા વિસ્તારમાં રેડા ઝાપટા તો કોઈ કોઈ વિસ્તારમાં વાવણી લાયક વરસાદ પડ્યો છે. આજે પણ રેડા ઝાપટાથી શરૂઆત થશે અને ઘણા વિસ્તારમાં થંડરસ્ટોર્મના કારણે ગાજવીજ અને પવન સાથે સારા વરસાદની શક્યતા છે. ચોમાસું આજે ફરી આગળ વધ્યું છે. હવે ગુજરાતથી ચોમાસું માત્ર 150 કિમી દૂર છે, એટલે હવેથી વરસાદની એક્ટિવિટીમાં વધારો થશે. પ્રી મોન્સૂન એક્ટિવિટીનું જોર ગુજરાતમાં હવે વધશે આજથી. અગાઉ જણાવ્યા મુજબ ચોમાસું 11 જૂન આજુબાજુ એટલે કે 2-3 દિવસમાં ગુજરાતમાં ચોમાસાનું આગમન થઈ જશે. હાલમાં મુંબઈમાં ભારેથી અતિભારે વરસાદ ચાલુ છે. ગુજરાતમાં હવે પ્રી મોન્સૂન એક્ટિવિટીનું જોર વધશે. વરસાદ અને વિસ્તાર બંનેમાં વધારો થશે આજથી. હવે આજના વરસાદની વાત કરીએ તો આજે વરસાદ અને વિસ્તારમાં વધારો થશે, જેમાં આજે રાજ્યમાં બધી બાજુ વરસાદની શક્યતા છે. જેમાં વધુ શક્યતા દક્ષિણ ગુજરાતમાં તાપી, ડાંગ, સુરત, વલસાડ અને નવસારી જિલ્લામાં છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો રાજકોટ, જામનગર, અમરેલી જિલ્લામાં વધુ શક્યતા છે અને મધ્ય ગુજરાતમાં બોટાદ, સુરેન્દ્રનગર અને અમદાવાદના થોડાક વિસ્તાર જેમ કે ધંધુકા આજુબાજુના, એમાં સારી શક્યતા છે આજે. પૂર્વ ગુજરાતની વાત કરીએ તો મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર અને પંચમહાલ જિલ્લામાં વરસાદની શક્યતા છે. ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણ જિલ્લામાં વરસાદની શક્યતા છે અને કચ્છ જિલ્લામાં પણ હવા ભારે રેડા ઝાપટાથી કોઈ કોઈ વિસ્તારમાં સારા વરસાદની શક્યતા છે. વધુ શક્યતા મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં છે. આજે રાજ્યમાં હવા ભારે ઝાપટા, રેડા તો કોઈ કોઈ વિસ્તારમાં થંડરસ્ટોર્મના કારણે વાવણી લાયક સારા વરસાદની પણ શક્યતા છે. કંઈ ફેરફાર જણાશે તો અપડેટ આપતો રહીશ. આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરતા રહેજો, જેથી કરીને વધુ લોકો સુધી આ માહિતી પહોંચતી રહે. આભાર.